આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર.
પબ્લિક આવે.
ઠેર ઠેર ગણપતિ મહોત્સવની ઉજવણી હાલ થઈ રહી છે, ત્યારે આજે અમે પહોંચ્યા છે ડુમલાવ ગામના દેસાઈ ફળિયામાં, જ્યાં આગળ તારકેશ્વર મહાદેવનું મંદિર છે. અહીં આગળ છેલ્લા કેટલાક સમયથી અહીંના જે સ્થાનિક યુવક મંડળ છે તેના દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન કરાય છે. આ વખતે વિશેષ જે કેદારનાથ મહાદેવ છે, જે હિમાલયની તળેટીમાં આવેલું મંદિર છે, એની થીમ ઉપર આખું શણગાર કરવામાં આવ્યો છે. મારી પાછળના જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, આ જે દ્રશ્યો છે એ કેદારનાથ મહાદેવનું જે મંદિર છે, મહાદેવનું હિમાલયની અંદર આવેલું છે, એની આખી થીમ તૈયાર કરવામાં આવી છે. ખૂબ મહેનતથી આ યુવાનોએ તૈયાર કરી છે. ખાસ કરીને આપણી સાથે અહીંના જે યુવા મંડળના જે જીતુભાઈ છે એ પણ જોડાયા છે. આપણે એમને પૂછીશું કે આખો વિચાર કેવી રીતે આવ્યો અને કેટલી મહેનત લાગી છે આ બાબતમાં અને શું કેટલા લોકો આની અંદર મહેનતમાં જોડાયા છે. જીતુભાઈ, સ્વાગત છે. ખાસ કરીને જે કેદારનાથની થીમ બનાવવામાં આવી છે ડુમલાવની અંદર, તો જે રીતે આયોજન કરાયું છે, કેટલા યુવાનો આની અંદર જોડાયા છે, કેટલી મહેનત લાગી છે?
તેજસભાઈનો ખૂબ ખૂબ આભાર. વધુથી વધુ લોકો સુધી કેદારનાથનો પ્રચાર થાય એના માટે અહીંયા સુધી આવ્યા. ખાસ તો મિત્રો, અમારા ડુમલાવ ગામ મા ભવાની નવયુવક મંડળ દ્વારા સમજો કદાચ 25થી 30 દિવસ એને તૈયાર કરવામાં લાગ્યા છે, કેમ કે ઘણા એવા ભાવિક ભક્તો છે કેદારનાથ જઈ નથી શકતા. તમારા મા ભવાની નવયુવક મંડળે વિચાર એવો કર્યો કે આપણે ગામમાં જ મા કેદારનાથ બનાવીએ, જેથી આજુબાજુ વિસ્તારમાંથી ખૂબ મોટી સંખ્યામાં અહીંયા દર્શન કરવા આવે અને ખૂબ જ મહેનત પછીથી આ તૈયાર થયું છે.
ખાસ કરીને કેટલા દિવસના જે ગણપતિ છે એની સ્થાપના કરવામાં આવી છે અને કેવો ભક્તિભાવ છે લોકોમાં, કેવો ઉત્સાહ છે?
અહીંના સ્થાનિક અને મંડળ અને આજુબાજુ વિસ્તારમાંથી ખૂબ જ ઉત્સાહ છે, કેમ કે એના પહેલાં આ રીતના કોઈ આ વિસ્તારમાં તૈયાર નથી થયો, કેમ કે અલગ અલગ ગામોમાંથી એની વિઝિટ લઈ રહ્યા છે કે ખરેખર કઈ રીતના બનાવવામાં આવ્યું છે. પણ આ તો ખરેખર એક અહીંના યુવાનોની મહેનત છે, પછીથી આ તૈયાર થયું છે. આવનારા દિવસોમાં પણ આવો અમે પ્રયત્ન કરતા રહીશું.
ખાસ કરીને જે થીમ છે એનો વિચાર બનાવવાનો કેવી રીતે આવ્યો હતો અને જેની અંદર શિવલિંગ પણ એક મૂકવામાં આવ્યું છે જે હુબહુ કેદારનાથ જેવું જ છે, એ કેવી રીતે તૈયાર કરાયું છે?
એ અમે એક વિચાર એવો કર્યો કે જે કેદારનાથમાં પથ્થર આવ્યો છે, અમે પણ અહીંયા ખરેડા એક ખાડી છે, એ ખાડી પર અમે ઘણા મિત્રો સાથે ત્યાં ગયા અને અમે ત્યાં શોધખોળ કરી, પછી ત્યાં અમને પથ્થર મળ્યો, પછી તમે અહીંયા મૂક્યો છે.
એટલે એવું કહી શકાય કે જે રીતે આસ્થા હતી ભગવાનની અને ભગવાનને પોતે જ જાણે સ્થાપિત થવાની ઈચ્છા હતી, એ રીતે તમને નદીની અંદરથી આ જે પ્રતિમા છે એ મળી આવી છે. શું કહેશો?
ખરેખર અમને નદીમાંથી ઘણી બધી શોધખોળ કર્યા. અમે સમજો 15થી 20 મિત્રો સાથે ગયા, પછી તમે લગભગ 1 કલાક સુધી એની વિઝિટ કરી, પછી તમને પથ્થર મળ્યો, પછી તમે ખૂબ સારી રીતના અહીંયા પૂજાપાઠ કરીને સ્થાપિત કર્યો છે.
તો આ હતા આપણી સાથે ડુમલાવના યુવક મંડળના જીતુભાઈ. તેમણે જણાવ્યું કે અહીંના જે યુવાનો છે તેમના દ્વારા ખૂબ ઉત્સાહપૂર્વક અને પ્રથમવાર આ રીતે સાજ શણગાર કરવામાં આવ્યો છે અને વિશેષ જે કેદારનાથની થીમ છે એના ઉપર સમગ્ર ગણેશ મહોત્સવનું આયોજન કરાયું છે.